આજના દિવ્ય સત્સંગમાં પ્રાણનો અલૌકિક મહિમા જાણીશું. એક દિવસ મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો ઝઘડવા લાગ્યા. મને કીધું કે હું છું એટલે જ શરીર છે, હું કહું એમ જ આ શરીર કરે છે, માટે મારી સત્તાના લીધે આ શરીર ટકી રહ્યું છે. આ સાંભળીને બુદ્ધિએ કીધું કે હું છું એટલે શરીર ટકી રહ્યું છે, હું કહું છું એમ શરીર કરે છે, માટે બુદ્ધિએ કીધું કે મારી સત્તાથી જ આ શરીર ટકી રહ્યું છે. ઇન્દ્રિયોએ કીધું કે તમારા બંનેની ખોટી વાત, અમે છીએ એટલે જ આ શરીરનું અસ્તિત્વ છે અને અમારા લીધે જ આ શરીર ટકી રહ્યું છે. આમ કહીને મન, બુદ્ધિ, ઇન્દ્રિયો, અહંકાર બધા જ ઝઘડવા લાગ્યા. આ બધાની વાત પ્રાણ સાંભળી રહ્યો હતો, એટલે પ્રાણ કંઈ બોલ્યો નહીં, પણ ધીરે રહીને ઉપરની તરફ જવા લાગ્યો અને જેમ જેમ ઉપરની તરફ જવા લાગ્યો અને બસ બહાર નીકળવાની તૈયારીમાં જ હતો, ત્યાં જ તેની જોડે જોડે મન પણ આવી ગયું, બુદ્ધિ પણ આવી ગઈ, ઇન્દ્રિયો પણ આવી ગઈ, બધા દેવો પણ આવી ગયા. બધાને પોતાનું સ્થાન છોડી દેવું પડ્યું અને બધાએ ત્યાંથી નીકળવા લાગ્યા. આ જોઈને મન, બુદ્ધિ, ઇન્દ્રિયો, અહંકાર બધા ગભરાઈ ગયા કે અરે રે, અમારું સ્થાને છૂટી ગયું, અમારી મહિમાએ જતી રહી, અમારી સત્તાએ જતી રહી આ પ્રાણના જવાથી. એટલે પછી આ મન, આ બુદ્ધિ, આ ઇન્દ્રિયો બધાય પ્રાણના પગમાં પડ્યા. પ્રાણને પ્રણામ કર્યા કે હે પ્રાણ, તું જ પરમેશ્વર છું, તું જ પરમાત્મા છું, તારા લીધે જ અમારું અસ્તિત્વ છે, તું ના જઈશ, તું આ શરીરને છોડીને ના જઈશ. જો તું જઈશ પછી અમારી કોઈ કિંમત નથી, પછી અમારે તારી જોડે જોડે આવવું પડશે.
આ સાંભળીને પ્રાણ ઊભો રહ્યો અને પ્રાણે કીધું કે આ મેં તમને અનુભવ કરાવ્યો કે કોના લીધે આ શરીર ચાલી રહ્યું છે, કોના લીધે આ શરીર ટકી રહ્યું છે, કોના લીધે આ શરીરની કિંમત છે. મનના લીધે નથી, બુદ્ધિના લીધે નથી, ઇન્દ્રિયોના લીધે નથી. કોના લીધે આ શરીરની કિંમત છે? પ્રાણના લીધે. જેવા પ્રાણ નીકળી ગયા એની સાથે સાથે પરમેશ્વર પણ નીકળી જાય છે. પ્રાણ એ પરમેશ્વર છે, પ્રાણ એ પરમાત્માનો અંશ છે અને પ્રાણ દ્વારા જ આપણું શરીર ચાલે છે. માટે પ્રાણને પ્રાર્થના કરી, પ્રાણને નમસ્કાર કર્યા, પ્રાણની વંદના કરી કે હે પ્રાણ, હે પરમાત્મા, હે પરમેશ્વર રૂપી પ્રાણ, તમને વારંવાર નમસ્કાર છે. હવે જેવી રીતે આપણા શરીરમાં પ્રાણ છે એવી રીતે બાહ્ય જગતમાં જો મહાપ્રાણ હોય તો તે સૂર્ય દેવતા છે. સૂર્ય દેવતા મહાપ્રાણ છે અને સૂર્ય ઉદય થતા જ આ સૃષ્ટિ નો વિકાસ થવાનું શરૂ થઈ જાય છે. સૂર્યમાંથી જ સર્વે પ્રાણી માત્રને પ્રાણ મળે છે. આપણું જીવન કોના લીધે ચાલે છે? પ્રાણના લીધે. અને પ્રાણ ક્યાંથી મળે છે? સૂર્યમાંથી. માટે સૂર્યને દેવતા કહેવામાં આવે છે. દરરોજ સવારમાં જાગીને સૌથી પહેલા એ મહાપ્રાણ એવા સૂર્ય દેવતાને નમસ્કાર કરો, પ્રણામ કરો. સૂર્યની સામે થોડો સમય બેસો, સૂર્ય સાધનામાં બેસો, જેથી તમને સકારાત્મક ઉર્જા મળશે, અલૌકિક પ્રાણ ઉર્જા મળશે અને તમારી સર્વાંગિક પ્રગતિ થશે. તો એ પ્રાણ ઉર્જાના કારણે જ પ્રાણી માત્રનું જીવન ચાલી રહ્યું છે.
આપણા શરીરમાં 5 પ્રાણ છે. એક પ્રાણ, બીજો અપાન, સમાન, વ્યાન અને ઉદાન. પ્રાણ આ મુખ્ય પ્રાણ છે. મુખ્ય પ્રાણ જેનાથી આપણે શ્વાસા લઈએ છીએ અને આ મુખ્ય પ્રાણ દ્વારા જ આપણને કાને સંભળાય છે, આંખે દેખાય છે. અપાન, અપાનનું સ્થાન ગુદામાં છે. અપાનનું કાર્ય મળ મૂત્ર ને બહાર કાઢવાનું છે. એના પછી સમાન, સમાન વાયુ નાભીમાં રહે છે. સમાન વાયુનું કાર્ય જે ભોજન લઈએ એને પચાવવાનું અને દરેક અંગો સુધી સમાન ભાવે પહોંચાડવાનું છે. ઉપર આવે વ્યાન વાયુ. વ્યાન વાયુ હૃદય પ્રદેશમાં રહે છે. ત્યાં 100 નાડીઓ છે. એ 100 નાડીઓની અંદર બીજી 100 શાખા નાડીઓ છે. એની અંદર બીજી 100 શાખાની ઉપશાખા નાડીઓ છે. એમ કરીને કુલ 72,000 કરોડ નાડીઓ આવેલી છે. વ્યાન વાયુ હૃદયમાં વાસ કરે છે અને આ બધાની વચ્ચે એક અલગ નાડી આવેલી છે જેને સૂક્ષ્મણા નાડી કહે છે. ત્યાં ઉદાન વાયુ રહે છે. હવે આ ઉદાન વાયુ પ્રાણની સાથે મળીને જીવાત્માને આગળનો જન્મ અપાવે છે. જો મનુષ્યના પાપ કર્મો હોય તો પ્રાણ સાથે ઉદાન વાયુ મળીને મનુષ્યને નિમ્ન કક્ષાની યોનિઓમાં જન્મ અપાવે છે. અને જો મનુષ્યના પુણ્ય કર્મો પાપ કર્મો સરખા હોય તો તેને મનુષ્ય યોનિમાં જન્મ અપાવે છે. આ કાર્ય પ્રાણનું છે, પ્રાણ અને ઉદાનનું છે. હવે આ મનુષ્યનો આગળનો જન્મ શેના પર નિર્ભર છે? તો આ જીવ, આ જીવાત્મા છે ને, મન દ્વારા જેવા સંકલ્પ કરે છે ને એ સંકલ્પ પ્રાણમાં જાય છે અને પ્રાણ એ સંકલ્પના આધારે જ આ જીવાત્માને આગળનો જન્મ અપાવે છે. એટલે તમે જે કક્ષાએ છો, તમે જે સ્થાને છો, તમને જે મળ્યું છે, હકીકતમાં એ તમારો પોતાનો સંકલ્પ જ છે. આ તમારો જ સંકલ્પ છે. તમે જ આ સંકલ્પ કર્યો હતો ને તમને મળ્યું છે. એમાં બીજા કોઈનો દોષ કાઢવાનો નહીં. તમે શુદ્ધ સંકલ્પ કરશો, પવિત્ર સંકલ્પ રાખશો તો તમારા પ્રાણ એવા સ્થાને જશે, એવી જગ્યાએ જશે ને તમારો જન્મ એવી જગ્યાએ થશે. એટલે કહેવાનો તાત્પર્ય, જેવા તમારા વિચારો એવો જ જન્મ તમને મળશે. એટલે કે તમારા જન્મ લેવાનું કારણ તમારા વિચારો છે. જો તમારા સારા વિચારો છે, સકારાત્મક વિચારો છે, ઉચ્ચ વિચારો છે, તો તમે ઉચ્ચ કક્ષાએ જશો, તમને ઉચ્ચ કક્ષાએ જન્મ મળશે. જો તમારા નિમ્ન વિચારો છે, તમે રાગ દ્વેષ રાખો છો, ઈર્ષા રાખો છો, આ મનુષ્ય શરીર મળ્યું છતાં પણ તમારું જીવન જો પશુ સમાન છે, તો પછી તમારા નિમ્ન વિચારોને કારણે તમને નિમ્ન કક્ષામાં કે નિમ્ન યોનિઓમાં જન્મ મળે છે. એટલે જ તો મહાપુરુષો ધ્યાનમાં બેસવાની, સત્સંગમાં બેસવાની, સાધનામાં બેસવાની, મંત્ર બોલવાની આજ્ઞા કરે છે. એટલે જ મહાપુરુષો કહે છે, કેમ કે આ પ્રાણનો, આ જીવનનો શું ભરોસો? જેવું તમારું છેલ્લું ચિંતન હશે, આગળનો જન્મ તમારો એવો જ થશે. એટલે શ્વાસે શ્વાસે પરમાત્માનું સ્મરણ, શ્વાસે શ્વાસે સારું સ્મરણ, સકારાત્મક સ્મરણ રાખો, જેથી આગળનો જન્મ તમારો સારો જ થાય. એટલે જ તો જીવનમાં સત્સંગનું મહત્વ છે, જ્ઞાનનું મહત્વ છે. પણ છેલ્લા સમયે તમને આવા અલૌકિક વિચારો ક્યારે આવશે? જ્યારે આખું જીવન તમે સારું જીવ્યા હશો, સારું બોલ્યા હશો, સારું કાર્ય કર્યું હશે ત્યારે આવશે. ડાયરેક્ટ તો અંત સમયે તમને આવા વિચારો આવશે જ નહીં. માટે અત્યારથી જ શરૂઆત કરી દો. અત્યારથી જ આગળ નીકળવું હોય તો ધ્યાનમાં, સાધનામાં બેસવા લાગો તો ધીરે ધીરે તમારી ઉચ્ચ ગતિ થતી જશે અને તમે પરમ ગતિએ પ્રયાણ કરીને તમારા લક્ષ્ય સુધી પહોંચી શકશો.
તો મહાપુરુષો એટલા માટે જ કહે છે ધ્યાનમાં બેસવાનું, સાધનામાં બેસવાનું, કે ધ્યાનમાં સાધનામાં બેસવાથી તમારા વિચારો શૂન્ય થઈ જાય, વિચારો રહેતા જ નથી. અને જ્યાં વિચારો ન રહે ત્યાં આગળનો જન્મ પણ રહેતો નથી. જેના ભૂતકાળના કોઈ વિચારો રહ્યા નથી, જેના ભવિષ્યના કોઈ વિચારો રહ્યા નથી, જે ફક્ત વર્તમાનમાં જ રહે છે, વર્તમાનમાં જીવે છે, વર્તમાનમાં જ આનંદમાં રહે છે, એનું જીવન વર્તમાન જ છે. અને જો કોઈ વિચારો રહ્યા નથી તો પછી એના હાથે કોઈ અઘટિત અમંગળ એવા કર્મ, એવા કાર્યો પણ થતા નથી. અને જે સારા કાર્યો થાય છે એમાં પણ એ નિમિત્ત બનીને રહે છે. તો હવે જે જીવન તે જીવી રહ્યો છે તે પૂર્વના જે કર્મ ભોગ બાકી છે એ ભોગવી રહ્યો છે. હવે જ્યારે પૂર્વના કર્મ ભોગ પૂર્ણ થઈ જશે, એકાઉન્ટ નીલ થઈ જશે, પછી તે પરમ ગતિએ પ્રયાણ કરી લેશે. અને ધ્યાન એટલે ફક્ત વિચારોનું શૂન્ય થવું નથી. વિચારોથી શૂન્ય થવું ત્યાંથી તો ધ્યાનમાં પ્રવેશ થાય છે, એનાથી આગળ ઉચ્ચ કક્ષાએ પહોંચતા તમને ધ્યાનની અલૌકિક અનુભૂતિ થાય છે. એટલે જો આગળ ઉચ્ચ ગતિએ જવું હોય, દિવ્ય યોનિમાં જવું હોય, પરાકાષ્ઠાએ પહોંચવું હોય, તો પહેલા તો જીવનમાં કદી પણ કોઈના વિશે નકારાત્મક બોલશો નહીં, કોઈની નિંદા કરશો નહીં, કોઈનો રાગ દ્વેષ કરશો નહીં. એવું માની લો કે આ જીવાત્માની જોડે ભીતરમાં પરમાત્મા બેઠો જ છે અને એના કર્મો પ્રમાણે એ જીવાત્માને પરમાત્મા એનું ફળ ભોગવાવે જ છે. એમાં તમારે બોલવાની કઈ જ જરૂર નથી. તમે તમારું કાર્ય કરો, તું તારું કર. તમે તમારા ભજનમાં, તમારી સાધનામાં રહો અને એમાં આગળ નીકળો તો તમને આ જ્ઞાન, આ અનુભૂતિ પ્રાપ્ત થશે. હવે તમે વિચાર કરો કે જે ઋષિ મુનિઓ હતા, મહાપુરુષો હતા, એ કેટલા ભીતર ઉતરેલા હતા, કેટલા ઊંડાણમાં ઉતરેલા હતા, કે ભીતરમાં ઉતરીને કેટલી નાડીઓ છે, કેટલા ચક્રો છે, કેટલા પ્રાણ છે, એ બધું નિરીક્ષણ કરીને એમને બધો સાર શાસ્ત્રોમાં લખ્યો છે. તે એમને કેટલી અનુભૂતિ, કેટલો અનુભવ, કેટલા એ ભીતર ઉતરેલા મહાપુરુષો. ખરેખર આવા દ્રશ્ય અને અદ્રશ્ય મહાપુરુષો જેમને આ બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત કર્યું, તત્વજ્ઞાન પ્રાપ્ત કર્યું, જે પરમધામે પહોંચી ગયા, જે બ્રહ્મલોકમાં પહોંચીને બેઠા છે, એવા મહાપુરુષોના ચરણ કમળમાં ખૂબ ખૂબ પ્રણામ કરીએ છીએ અને મહાપુરુષોને શુદ્ધ અને પવિત્ર હૃદયથી પ્રાર્થના કરીશું કે હે મહાપુરુષો, હે ઋષિમુનિઓ, હે દિવ્ય ગુરુઓ, હે પરમ પુરુષો, મારી પ્રાર્થના છે કે તમે જે જ્ઞાન પ્રાપ્ત કર્યું, તમે જે કક્ષાએ પહોંચ્યા, તમે જે અનુભૂતિ પ્રાપ્ત કરી, તે જ્ઞાન, તે અનુભૂતિ, તે કક્ષા અમને પણ પ્રાપ્ત થાય એવી પરમપિતા પરમાત્માના ચરણ કમળમાં પ્રાર્થના છે. આ જે જ્ઞાન છે, આ જે બ્રહ્મ જ્ઞાન છે, એ મારું પોતાનું નથી, આ તો મહાપુરુષોનું છે, ઋષિ મુનિઓનું છે, જ્ઞાનીઓનું છે. આ તો મહાપુરુષોની કૃપા છે કે આ જ્ઞાન સાંભળવા મળે છે. કહેવાય છે કે જીવાત્મા પર પરમાત્માની જ્યારે અસીમ કૃપા થાય ને ત્યારે જીવંત સદગુરુનો સત્સંગ સાંભળવા મળે અને જીવંત સદગુરુનો સત્સંગ હૃદયમાં ઉતારે એના પર તો પરમાત્માની વિશિષ્ટ કૃપા હોય છે. અને આ સત્સંગ હૃદયમાં ઉતારીને આચરણમાં લાવે અને એ પ્રમાણે જીવન જીવે ને એની પર તો પરમાત્મા ખૂબ પ્રસન્ન થાય છે. પરમાત્માને તમારે બહાર ગોતવાના નથી, પરમાત્માને તમારે અંદરે ગોતવાના નથી, પરમાત્માને તમારે પ્રાપ્ત કરવાના નથી, પરમાત્માને તમારે મેળવવાના પણ નથી. કેમ? કેમ કે પરમાત્મા તમને મળેલા જ છે, પરમાત્મા તમારી ભીતર જ છે, તમારી પાસે જ છે. બસ તમારે ખાલી દ્રષ્ટિ ભીતર રાખીને જોવાનું છે. પરમાત્મા મળેલા જ છે, એ તમારાથી કદી દૂર ગયા જ નથી. તમે પરમાત્માથી દૂર કદી જઈ જ ના શકો. અરે તમે પરમાત્મા વગર રહી જ ના શકો. અરે પરમાત્મા વગર તમારું અસ્તિત્વ જ નથી.
પરમાત્માથી દૂર થવાની તો વાત જ ના આવે. એટલા પરમાત્મા તમારી ભીતર ઓતપ્રોત સમાયેલા છે અને એટલા નજીક છે, એટલા પાસે છે, એટલે જ તમે પરમાત્માને ઓળખી શકતા નથી, જોઈ શકતા નથી, અનુભૂતિ કરી શકતા નથી. તો પરમાત્મા તરફ દ્રષ્ટિ કરો. એ પરમપિતા પરમાત્માથી તો તમારું અસ્તિત્વ છે અને પરમાત્મા એટલા કૃપાળુ છે, એટલા દયાળુ છે કે તમારી દરેક ભૂલ ક્ષમા કરે. તમે રસ્તો ભૂલી જાઓ તો તમને રસ્તો બતાવે અને સુખમાં, દુઃખમાં, હર્ષમાં, શોકમાં, અનુકૂળ પરિસ્થિતિમાં, વિપરીત પરિસ્થિતિમાં, ગમે તે પરિસ્થિતિ હોય તો સગા વાલા હાથ છોડી દે, મિત્રો હાથ છોડી દે, જગત હાથ છોડી દે, બધા તમને છૂટા મૂકી દે, પણ પરમાત્મા તમને છૂટા મૂકતા નથી. પરમાત્મા તમારો હાથ છોડતા નથી. એ તો સદા માટે અનંત જન્મોથી તમારા હતા, તમારા છે અને તમારા જ રહેશે. તો એ પ્રાણ પ્યારા પરમાત્માનું સ્મરણ, એ પ્રાણ પ્યારા પરમાત્માનું ભજન એ જ મનુષ્ય જીવનનું લક્ષ્ય છે, એ જ મનુષ્ય જીવનનો આનંદ છે. જે પરમાત્માએ આપણને જીવન આપ્યું, જે પરમાત્માની સત્તાથી આપણે બોલી શકીએ છીએ, જોઈ શકીએ છીએ, ચાલી શકીએ છીએ, આપણા શરીરની દરેક ક્રિયાઓ થાય છે એ પરમાત્માની સત્તાથી, તો એ પરમાત્માનું ભજન, એ પરમાત્માનું સ્મરણ તો સૌથી પહેલું હોવું જ જોઈએ. આ શરીરમાં કોણ તમે કાર્ય કરો છો? ના, તમે તો ભોજન જમી લીધું, પછી આ પાંચ પ્રાણ, પ્રાણ, અપાન, સમાન, વ્યાન અને ઉદાન, આ પાંચે પ્રાણો દ્વારા તમારા શરીરનું સંચાલન થાય છે, પાચન થાય છે, દરેક અંગો સુધી લોહી પહોંચે છે, દરેકને પોષણ મળે છે અને આ આંખો જોઈ શકે છે, કાન સાંભળી શકે છે, તમે બોલી શકો છો. આ બધું કોની સત્તાથી થાય છે? શું તમારી સત્તાથી થાય છે? ના, જરાય નહીં. આ બધું પરમાત્માની સત્તાથી થાય છે, આ બધું બ્રહ્મની સત્તાથી થાય છે. તો એનો મતલબ તો એ જ કે આપણું જે અસ્તિત્વ છે એ પરમાત્માના લીધે જ છે. તો હવે તમે જ કહો કે કોઈ પણ વાતનો, કોઈ પણ વસ્તુનો, કોઈ પણ પદાર્થનો, જ્ઞાનનો, ભક્તિનો અહંકાર રખાય? જરાય જરાય ના રખાય.
કેમ કે જે છે એ બધો પરમાત્માનો જ છે, બધો પ્રભુનો જ છે. આપણે તો નિમિત્ત માત્ર જ છીએ. અને આ મનુષ્યના હાથમાં છે શું? મારું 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 કરે છે મનુષ્ય, પણ હાથમાં છે શું? આ શ્વાસ બહાર નીકળ્યા અને અંદર જ ના આવ્યા તો તમે શું કરો બોલો? તમારા હાથમાં કંઈ ખરું? શું તમે શ્વાસની અંદર લાવી શકો? ના. તો પલભરનું જીવન, ક્ષણભરનું જીવન, થોડાક ક્ષણોનું જીવન, જીવન કેટલું નાનું છે. દરેકને એવું થાય કે જોત જોતામાં 20 વર્ષ થઈ ગયા, જોત જોતામાં 30 વર્ષ થઈ ગયા, જોત જોતામાં 50 વર્ષ થઈ ગયા, અરે જોત જોતામાં મૃત્યુ પણ આવી જશે. તો એ મૃત્યુ પહેલા આ મનુષ્ય જન્મ સુધારી લો, સાર્થક કરી દો. પછી આ પ્રાણીઓ જેવું જીવન જીવે, પશુઓ જેવું જીવન જીવે, એવું જ જીવન જો તમે જીવ્યા તો પછી ખરેખર આ મનુષ્ય જન્મ લીધેલો તમારો નિષ્ફળ જ ગયો. જીવન જીવો, એવું જીવન જીવો, અલૌકિક અને દિવ્ય જીવન જીવો, તમારી ઉચ્ચ ગતિ થાય, ઉધર્વ ગતિ થાય, મનુષ્યમાંથી એક દિવ્ય મહાન મહાપુરુષની કક્ષાએ તમે પહોંચો, એ અનુભૂતિને પ્રાપ્ત કરો, ત્યારે તમારો આ મનુષ્ય જન્મ સાર્થક થશે. પણ આ ડાયરેક્ટ કૂદકો મરાય એવું નથી. ધીરે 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 પ્રભુ ભજનમાં, પ્રભુ ધ્યાનમાં, કીર્તન કરતા કરતા, ભજન કરતા કરતા, પ્રભુનું સ્મરણ કરતા કરતા, સેવા કાર્ય કરતા કરતા, ગુરુ કાર્ય કરતા કરતા ધીરે ધીરે આગળ વધો અને પરાકાષ્ઠાએ પહોંચો. આ મનુષ્ય જન્મ લઈને જેને ઈશ્વર પ્રાપ્તિ કરી એનો જ મનુષ્ય જન્મ સાર્થક છે. અને હકીકતમાં જો જીવનમાં તમે તમારા માટે સમય નીકાળ્યો હશે, જો જીવનમાં તમે તમારા માટે જીવ્યા હશો ને, તો ખરેખર મૃત્યુ સમયે હૈયામાં એ હાસ થશે, એ આત્મસંતોષ થશે કે આ મનુષ્ય જીવન લઈને હું મારા માટે જીવ્યો, મેં મને સમય આપ્યો, મારી ઉધર્વ ગતિ માટે, મારા કલ્યાણ માટે મેં સમય ફાળવ્યો, એનો મને સંતોષ છે. અને જો જીવનમાં તમે તમારા માટે બિલકુલ જ સમય નહીં ફાળવો, બિલકુલ જ પોતાને જાણવાનો, પોતાની અનુભૂતિનો કોઈ પણ સમય નહીં આપો, તો ખરેખર મૃત્યુ સમયે એ પસ્તાવો થશે જ કે મનુષ્ય જન્મ લીધો અને મારા સ્વરૂપને ન જાણ્યું, જે જાણવાનું હતું એ ન જાણ્યું.
જે બોલવાનું હતું એ ન બોલ્યો, જે કાર્ય કરવાનું હતું એ ન કર્યું અને બીજું બધું કર્યું અને આ મૃત્યુ આવીને ઊભું રહ્યું. પણ ત્યારે મૃત્યુ સમયે પસ્તાવા સિવાય બીજું કંઈ જ તમારી પાસે હશે નહીં. માટે મૃત્યુ સમયે પસ્તાવું ન પડે માટે અત્યારથી જ ઓમ પરમાત્મા પરમાત્માનું નામ લઈને ભજનમાં, સત્સંગમાં રહો. દરરોજે અડધો કલાક સત્સંગ અવશ્ય સાંભળો. સત્સંગ એ મહાપુરુષોની અમૃત વાણી છે, એ દિવ્ય વાણી છે. દરરોજ સવારમાં વહેલા ઉઠીને સૌથી પહેલા સત્સંગ સાંભળો. સત્સંગ તમારી ભીતર જશે ને તોય પરિવર્તન થશે, તોય તમને જિજ્ઞાસા થશે, તોય તમે જાગશો. હવે 24 કલાક તો તમે નિંદા સાંભળો, રાગ દ્વેષની વાતો સાંભળો, અલક મલકની બધી વાતો સાંભળો, પણ સત્સંગ સાંભળવા તો મળે જ નહીં. તો સૌથી પહેલા જાગીને સત્સંગ જ સાંભળી લો, એટલે આખો દિવસ તમારા ચિત્તમાં એ સત્સંગની ઉર્જા, એ સત્સંગના શબ્દો, એ સત્સંગનું ચૈતન્ય જ રહેશે અને આખો દિવસ તમારો સકારાત્મક રહેશે. તો દરરોજ સવારમાં ઉઠીને સત્સંગ અવશ્ય સાંભળો. એવું નહીં કે એક સત્સંગ એક વખત સાંભળ્યો એટલે બસ બહુ થઈ ગયું. એક સત્સંગ 10 વખત સાંભળો તોય તમને નવું નવું જ્ઞાન મળશે, તો પણ નવું નવું જાણવા મળશે. બરાબર? સાંભળો, જાગો, ઉઠો, તમારા લક્ષ્યને ઓળખો, તમારા સ્વરૂપને ઓળખો અને આ મનુષ્ય જન્મ સાર્થક કરો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.